પણ મારી તારી ભરતી માં ફેર પીડ્યો મારી કાતો તારો હાથો હડી એ મારી મારી ડાળિયા ડુંગરી લઈને મારી પાંચ વાગે પીવા દેવું મારી બાર વાગે લગડ ફાંસી પડું ને તો તો મારી બાપની ની ખોટ બે કોઈ ઓલા કોઠળિયા ધુણ્યા તોય પાસા નો પડ્યા હાર કે આપડી સમાજ ની અંદર એકતા વાતો કરી છે પણ એકતા હોતી નથી દેખાડવાને જુદા ને સાવવાને જુદા

એટલે કવિ કાક બાબુએ કીધું એ હેજી અમે હાજરો હે બની જ્ઞાન નખીલા ખૂબ ખાધા પણ તો પશ્યાના ફળ હેજીનો મળ્યા રે હે જે મેં નિશરણી હે બની મે એ બાપા દુનિયામાં ઊભા પણ ચડનારા કોઈ હે જીનો મળ્યા બાબા ભોળા દેવને જ મોકલો મને મૂંગો બનાવી પૂરા પૂરા મારી ગાડી પલટી મારી જાય કે કાન બંધ થઈ જાય સાહેબ એ દેવ માં તાકાત નથી અને ફોન માં વાત કરવી પડે અને મારા મોબાઈલ નંબર માં મારો ને એટલે તરત જ મને જ ફોન લાગતો જે દી માતાજી હતી ને બાપ તેથી ફોન જ નહોતા આ રામાયણ લખી તેથી કાગળ નહોતા તા કાગળ નું સંશોધન વિજ્ઞાન વારે કર્યું સાહેબ જો વિજ્ઞાન નો હોત તો કઈ નો થાત બાબા સાહેબે બંધારણ માં મને તમને અધિકાર દીધો હજી આપડી બાયું બસારી દેશામાં ના વ્રત રેજન મરી ગયું ને વાળી દેવ નહીં સાહેબ ભેદ હાંભળી ગયા ને તો એને કાનમાં ગરમ તેલના સિંહા કરી એ આપડા આઝાદી ભોગવી છે ને એક એક માણા બલિદાન માં દીધો આપણે વીર મેઘમાં એ બલિદાન દીધું તઈ આપણે આપણે ગામમાં ઘર્યા છે ને આપડા બધા છે એટલે વાહ છે ઉગમણા જઈ કેમ કે ધારથી સીધા એ અહીંયા ગામમાં ઘર્યા ક્યાંય આથમણો વાહ ની હોય ઉગમણા જઈ છે ઉગા ધારથી ઉતર્યા નામના દેવા એ એટલે સાહેબ આ બધી ઈ વીર મેઘમાં એ ભાઈ છઠ્ઠીના દિવસે બલિદાન આપ્યું પછી આપણી બાઈઓ એક આપણા માણસો એ કોઈ જીમા નોતા

તમારો જો હાથો કાસો રહી ગયો માથા સીડાય એ મોજ શોખ છે તાકે ભોળા દારૂ મુકાવી દે તને ગાડીઓમાં ગાડીઓ હાંભળો હાંભળો ભાઈ સાલા પૂરો પૂરો બોલું ભાઈ અને તારું દિલડું ચોખું હશે તો મારો દેવ તને કામ કરશે હું દિલડું શોખ હોય તમારો ડો બે પીન બેઠા તને ખબર નથી કોઈને કાઈકો અને જેટલા મુખ્ય વાતની પાસા આવીને બબે તૈતણ વધારે લેવા મળ્યા દાડાન પરતા પર

ચિતની શાંતિ અંદર થી આવે ગુમડા ની રૂજી અંદર થી આવે ગુમડું થયું સોવી કલાક જોયા કરો ને તો બાપુ રૂજી ની મેરે મેરે જાવ એટલે ભાષા જે કોઈ માતાજી ને માનતા હોય એના અમારી કોઈ ની ટીકા નથી કે અમે તમારી નિંદા નથી કરતા પણ તમને જો અધિકાર આપ્યો હોય તો કોઈ આપ્યો છે જોઈજો એ આપણા નોકરિયા થઈ દર કુઈન નું ભરવા જાય છે સોટીલા સાઉન્ડ માં ના છે ને બધા છોકરા કલેક્ટર ને ઓફિસરો છે આપણા બધા કપાવ વીણી ને કુઈન નું ભરવા ગયું મારી સાવણ માં ના પગથિયે કેમેરા મૂક્યા છે ને લખ્યું છે તમારા માલ સામાન થી સાવધાન રહીજો ને ખીસા કાપી જાય ને સાવન માં ધ્યાન રાખવા નહીં આવે જો એને માતાજી નું એટલું પરમાણુ હોય તો કેમેરા મૂકવા પડે એક એક જામનમાં કોઈ મંદિર કોઈ ધર્મ સ્થળ માં ક્યાં છે કે સીસીટીવી કેમેરા મૂક્યા છે એ નહીં દેવ માં તો ભરોસો નથી અહીંયા આપડે પાલન પીર ની મેળીએ ઓલી દાન પેટી જઈને સીસીટીવી દાડે નહીં ખબર છે કે આમાં પાલન પીર ને વેદાય છે ને બાપા કાઢી વેદા ચાર બે દિન પડ્યું પીડ્યું રહ્યું એટલે પેટીઓ માં ધ્યાન છે બધી નું એટલે આ માંગી ખાવાનો થતો છે સાહેબ આ બધાય માંગણ છે જ્યાં મંદિરે પૈકે લાગવા જાવ ત્યાં તમે કઈક દે આપણી માને ને હાસવો બીજી માની જરૂર નથી એ તમારી માઉ ને હાસવ્યું નહીં અને આપણે આપણી સમાજમાં એટલી છે હમણાં એક ભાઈનો મેં વિડીયો વાયરલ કર્યો ઓલી દીકરીની હગાઈ કરીને સિત્તેર હજાર રૂપિયા તમે કહો સાંગાખોડો લઈ ગયા એ દીકરીને સુખ મળે કોઈ દી નો મળે આપડી દીકરીઓ ના દોઢ દોઢ લાખ રૂપિયા દેશ લ્યો છે ને સુટા શેડા ના લાખ રૂપિયા લ્યો ભોટા પડો ને મરી જાવ આ છોકરીઓ ને દખ એમાં ડોવા ઓલો કે કાઈ મફત ન દીધી તમાર બાપ પૈસા લીધા છે ને ઓલી બેઠી બેઠી રોય પછ એટલે સુધરો આપડી દીકની જો દીકરીની સુખ સાતા હો આપડી દીકરીને શાંતિ જાણતો હોય તો એના દેશ દાપા ઓસા લ્યો ઈ બીજે ન્યા જા ઓલા બોલ છે કે તાર બાપ રૂપિયા લીધા તું કાઈ મફત ન દી આવી ઈ નો કવરાવું હોય તો માપ લઈ જો દાળિયો કરજો પણ ખોટા આના આડા કરતા નહીં તમારી છોકરીઓ વેચતા નઈ આ સી શક્તિ નું રૂપ છે બીજી એકકડા વાળી નહીં આ ડ્રેસ વાળી